સીતારામ, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છીએ મેંદરડા, જ્યાં આપણે બધા પ્રભુજીઓને આપણે વિનુ બાપુના આશ્રમે મૂકવાના છે.
ચાંદલી વહી જાય ચાંદલી. હાલી હાલી ચા પાણી
ત્યાં અમને અમારા ચંદુ બાપા ભેગા થઈ ગયા રસ્તામાં. જોકે ચંદુ બાપાને આપણે આપણા આશ્રમેથી જ મેંદરડા વિનુ બાપુને ત્યાં મૂક્યા હતા અને કંઈક કારણોસર ધ્યાન ના હોવાથી બારે નીકળી ગયા છે અને ફરીથી માની દયાથી આપણે જ પાછા ભેગા થઈ ગયા છે.
નથી કાંઈ ફોન કરવો. ના ના, આપણે ફોન નથી કરવો.
એટલે હવે આપણે એમને અહીંયાથી લઈ અને વિનુ બાપુના આશ્રમે પાછા મેંદરડા એમને મૂકી આવી અને નવરાવી ધોવરાવી અને એકદમ એને કમ્પ્લીટ કરી દઈ.
લ્યો, એ નીકળી જાય એમ છે પૈસા. આ બધા પૈસા છે ને તમારા નીકળી જાય, બધા ભેગા કરી લ્યો. કેટલા છે?
શું છે ચંદુ બાપા, ચાંદલી જાવ, ઓળખો કે નહીં?
ચાંદલી જવું ચાંદ.
મને ઓળખાણ પડે કે ભૂલી ગયા?
હા
હે
હા, કોણ છે? કોણ છે? જે હોય મામા.
હા, એ મામા, આપણે રણુજા દર્શન કરવા નથી જવાનું?
હા મામા, હવે જાય છે ચાંદલી ભેગું થઈ ગયું. કા પાકું પાકું.
ચાંદલી ભેગું જ ત્યાં આશ્રમે રહેતા હતા, ત્યાં જ રહેવું મામાને ઘરે?
મામાને કીધું.
મામાને ઘરે આપણે ત્યાં મામાને ઘરે જ તમે રહેતા હતા, તો અહીંયા ના ફાવ્યું શું થયું?
મામાન ઘર નતું તમે રહેતા હતા અહીંયા? મામાન ઘર હતું કે નહીં?
હે,
હા, કઈ નહીં બાપુ, આપણે એને મામાન ઘરે મૂકી દઈએ.
મામાને ઘરે જ મૂકી આવો. હાલો તો ઊભા થઈ જાવ, હાલો.
અહીંયા બિચારા જો આને ખજર આવે છે અને આમાં બધે જો એને ઓલી છે એમ તો મેં દવા દીધી છે, વરસાદ એક દી દઈ ગયો તો.
હા હા, તે હાલો ઊભા થઈ જાવ, હાલો આપણે ચાંદલી વ્યા જાય.
ના ના, ઈ આ મેલીએ છે, તું જા.
હાલો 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 હાલો.
ના મારે હું તો આમ રખડું. હાલો હું અરે એના હમું નહીં, આમ તમે માતાજીને તમે વરસાદ.
ક્યાં રખડવું?
ના ના ના, હું આ મેલી છે, તું જા. હાલો બસ, હાલો હું મૂકી દે.
હો તમને ખબર ને મારી તો તમને ખબર હે ને, અમે લોધિકાની જેમ ટીંગાટોરી કરીને પાછા ટીંગાટોરી.
ના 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 બાપા, મારી વાત જો, હા સાંભળો, બાપુને રહેવા દો. તમે મને તો ઓળખો નહીં, મને તો ઓળખો નહીં.
ઈ ચાંદલી વહી જાય. હાલ બાબા હાલો, ચાંદલી ગાડી જાય જ છે.
નહીં નહીં, હું મામાને ઘરે વરસાદને બંધ થાવ ને યાર.
હાલો
મામાને આપણે મામાને ઘરે જવું છે ને ત્યાં સુધી ના ના, હું મામાને ઘરે નથી જવું.
હાલો, હું ચાંદલી મૂકી જાય. હાલો
કાંઈ હું એ બાપા હાલો, હું ભાગું. એ બાપા ક્યાંય નથી જવું.
ખારી ની પડી લઈ લેજો ભાઈ.
ઠીક છે, ઉપર બી આવો, ઉપર. હું ભેગો થાઉં પછી તમે ઉપર ઉપાધિ કરો.
ઉપર થઈ જવાનું, થઈ જવાનું.
હા, હું ભેગો નથી. એ ઓલી લાકડી લઈ ગયો. હાલો
હા, લાકડી દે લાકડી.
હા, લાકડી લઈ લો, અંદર જવાનું.
એ અંદર વહી જાઓ, ઉભા તો થયો 2 મિનિટ. એ લાકડી લે, એ ખાલી લાકડી લે.
હાલો, ચંદુ બાપાને ફરીથી આપણે અમરધામ અમર રથમાં બેસાડી દીધા છે અને પાછા એમને સારી જગ્યાએ મૂકી દઈએ, કેમ કે અહીંયા ખૂબ જ રીતે હેરાન થતા હતા.
હાલો એ લાકડી લઈ લે. એ ઈ કાંઈ નથી લેવું, લાકડી.
જે હાથમાં બધા દોરા અને ઘણા બધા આપણે જે કપડાના ધાગા અને બધું બાંધેલું છે અને વાળ દાઢી કરી એકદમ મસ્ત રીતે તૈયાર કરી અને ફરીથી પાછા એમને આશ્રમ પર છોડી દેશું આપણે.
હાલો હાલો, ચાંદલી નીકળી જાય. હાલો ચાંદલી ભેગા હો, ચાંદલી ભેગા. હાલ્યો આ તમારું બધું, હાલ્યો આ તમારા પૈસા.
એ લો બીજું.
બસ હાલો, થઈ ગયો. હાલો બસ આપણે હવે
ચંદુ બાપા પહોંચી ગયા છે ગંગેડી આશ્રમ પર. પાછા આપણે એમને ત્યાં રાખી અને પહેલાં તો આ બધો એમને જે કચરો ભેગો કર્યો ને એ કચરો બધો કઢાવી, પછી ભાઈ છે એમને નવડાવી દેશે, કમ્પ્લીટ કરી દેશે અને ફરીથી પાછા ગંગેડી આશ્રમ પર પોતાનું જીવન જીવશે.
રમેશભાઈ થોડો થોડો
ઘણો બધો કચરો છે પોતાની હારે ભેગો કરી લીધો એને.
આ એક સરી લેતો, આ કાઢ નાખો. લાવે લાવો, કઈ છે સાકુ બાકુ કઈ લાવે લાવે. છૂટે એટલું તો છોડીએ. સરિયેથી કાઢ નાખો, સરિયેથી એમ સોરી ક્યાં લેવા?
જો આ બાજુ બધા પ્રભુજીઓ પ્રસાદ ગ્રહણ કરવા માટે બેસી ગયા છે અને જોકે અમુકે તો પ્રસાદ લઈ લીધો છે, હવે થોડા ઘણા પ્રભુજીઓ છે પ્રસાદ લેવામાં બાકી, એ બધા બેઠા બેઠા લઈએ છે. શું છે તમારું, શું કહેવાનું? કાંઈ કાંઈ નહીં કેવું, સેવાયું કરવાની.
હમાર કાંઈ નહીં કેવું, ગાંડાઓની સેવા કરે અને હમ ભી ગાંડે इससे જ્યાદા વધારે જે ન હોય કાંઈ નહીં.
વાહ ભાઈ વાહ, તમે તો ગાંડા નથી, તમે તો એકદમ હારા હવા, બધાની સેવા કરો છો.
હાવ બિલકુલ.
હે, તમે તો એકદમ કમ્પ્લીટ થઈ ગયા, આ બધાની સેવા કરવા લાગ્યા. જોવો જી, જો આ બધું બધાય જમી અને પોતાના હાથેથી જ બધા વાસણ સાફ કરી અને અહીંયા સૂકવી દે છે. અત્યારે ગંગેડી આશ્રમમાં 160 જેટલા પ્રભુજીઓ છે તે પોતાની રીતે બધા પોતાનું કામ કરી શકે છે. જુઓ, અને આ બધા લોકો અહીંયા મદદ કરાવે છે. જય હો જય હો ગંગેડી આશ્રમ અને મા અમરનો.
હવે ક્યાં છે બીજે?
આટલો બધો કચરો ભેગો કર્યો ચંદુ બાપા?
આટલી જો
હે
કચરો કર્યો જાજો ભેગો એની. હજી છોડવા છે આ બધું. બસ નીકળી ગયું. હવે કે આ ટૂંકમાં છે હજી અહીંયા રહ્યું. આમાં શું છે? આ ગાભા હું ભેગા કર્યા?
ચંદુ બાપાના બાલ દાઢી કરી એમને નવડાવી ધોવડાવી અને એકદમ ચોખ્ખા કરી અને પછી આપણે ફરીથી એમને અહીંયા ગંગેડી આશ્રમ પર જ એમને રાખવાના છે. કા
ચાંદલી હોય છે ભાઈ.
મોઢું બંધ રાખો, લાગી જાય.
ચાંદલી શું છે? કાંઈ શું છે ચાંદલી? જો કે ચંદુ બાપા 2-3 મહિનાથી વધારે લગભગ તો આપણા આશ્રમ પર રહ્યા હતા અને પછી આપણે એમને અહીંયા ગંગેડી આશ્રમ પર એમને શિફ્ટ કરેલા હતા. વાળ બહુ વધી ગયા હો ચંદુ બાપા.
અહીંથી ક્યાં જુનાગઢ આખું થાય કા?
આ બાજુ છે ને ઓલી બાજુ.
વાળ કાપવા પડે એમ છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, જે કાપે ઈ ભાઈ.
વાળ કાપી નાખવા ને વાળને શું રાખવા હોય કા? આજે અમે ગંગેડી આશ્રમ પર સેવા માટે પધાર્યા છીએ. સેવાનો મોકો અમને મળ્યો અહીંયા. જાવ તો નળી લઈ લ્યો તો. હમણાં ચંદુ બાપાને નવરાવી ધોવરાવીને એકદમ વ્યવસ્થિત કરી અને પછી હુઈ જવાનું કા?
મારે ચાંદલી જવું છે તો બેસી જાય.
ચાંદલી શું છે પણ? ચાંદલી શું છે?
ચાંદલી મારા મામાનું ગામ.
મામાના ઘરે થોડુંક હોય. આ મામાનું ઘર જ છે. આ મામાનું ઘર નથી, આ તો માનું ઘર છે. હે
એમાં બધું આવી ગયું માને.
હા,
ચાંદલી જવું છે.
ખીજરભાઈ અત્યારે પ્રભુજીને નવરાવે છે. વાલ દાઢી કરીને ફર્સ્ટ ક્લાસ બનાવી દીધા છે.
મારી મારી આંગળી હાથ મારી હાલ્યો. આમ જોવો,
બસ થઈ ગયું, થઈ ગયું ભાઈ.
થઈ ગયું ને?
બસ બસ
વાહ મારો.
બસ, થઈ ગયું ભાઈ.
આમ જોવો તો ખરા, હરખા તો બેહો.
હું હરખો જ બેઠો છું ભાઈ. હવે તમે હું હરખો જ બેઠો ભાઈ.
આ લીટુડિયા ક્યાંથી કર્યા?
એ તો મટી જાય બધું.
હે, આમ ઊંચા બેહો, આમ ઊંચા.
બસ બસ, એ સારું ભાઈ. બસ બસ, હાથને એમ કરતા ને એ દુખાવો થાય છે, પગને એમ કરતા ને બીજે કરો લ્યો, એ હાસું કા ભાઈ? આપણે દુખાવો થતો એમ અહીંયા નો કરે, અહીંયા નો અડાય ભાઈ.
મેલ
નવાઈ ગયો છે, હવે લુગડા બદલાવી દેવાય કા?
લુગડાજી હરખા નાવા દે, આમાં મેલ જ ભર્યો નકરો. હાથ ઘણો હાથ.
થઈ ગયું, થઈ ગયું ભાઈ.
આમ સામું જુઓ,
હા બાપા, થઈ ગયું, થઈ ગયું. હવે નો કાંઈ કરો તો હાલે ભાઈ.
નાખો આમાં પાણી નાખો.
બસ ખાલી ખાલી નવરાવી ગયો તો હાલે. હાલો,
ધીરે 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 ધીરે.
નિરાંતે રાખો આમ ઉપર. પાણીનો ફોસ જ એટલો છે, સમજ્યા?
મને પલાળ.
કાંઈ વાંધો નહીં ભાઈ, આમાં બીજું શું આમાં કરવું?
ગંગા નાયા, જમના નાયા અને સરસ્વતી નાયા.
ચંદુ બાપા નાઈ ધોઈ અને થઈ ગયા તૈયાર.
હવે ચાંદલી જાઉં, ચાંદલી.
ચાંદલી ચાંદલી મૂકી જવા.
હાલો હાલો, ચાંદલી મેં મૂકી દો.
જો પાછા પેલા જેવા થઈ ગયા આપણા ચંદુ બાપા, અને હવે પાછા અહીંયા જ રહે.
આ સાંજે બેહું હો. ચાંદલી જોઈ જાઉં બે.
ચાંદલી નથી જવું, આપણે અહીંયા રહેવું. અહીંયા આવીને ખાઈ પીને જલસો મારવો.
હા બાપા, હા.
ચાલો તો બધાને સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. મળશું પાછા આપણે નવા પ્રભુજીઓ સાથે.
હાલો હાલો, ચાંદલી જાઉં હો મામા.
ચાલો ત્યાં સુધી બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ.